હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના ગણેશપુરા ગામના બધા જ સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો video. Ganeshpura ward number 1, Daluben Ravjibhai Patel. Ward number 2, Rinaben Govindbhai Nai. Ward number 3, Rameshbhai Harshikbhai Chaudhary અને ward number 4, Jivrambhai Meghrajbhai Patel. Ward number 5, Ramuben Velabhai Patel. Ward number 6, Babiben Purabhai Bajaniya. Ward number 7, Nagjibhai Kalabhai Harijan અને વોર્ડ નંબર 8, કીર્તિકુમાર સોનાભાઈ પરમાર. તો આજના વિડીયોમાં બસ આટલું જ અને અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાલે પણ બીજા વિડીયો લઈને આવીશું બીજા કામ સાથે થરાદ તાલુકાનું.